ફોર વ્હીલરમાં ઇંગ્લીશ દારૂનો જથ્થો ભરી લાવનાર ઇકબાલ ઉર્ફે બબલુને ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબી. ફોર વ્હીલરમાં ઇંગ્લીશ દારૂનો જથ્થો ભરી લાવનાર ઇકબાલ ઉર્ફે બબલુને ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબી. માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ નાઓએ વડોદરા શહેરમાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહિબિશન જુગારના સફળ કેસો કરી પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા માટેની સૂચના કરેલ હોય, જે સૂચના આધારે police inspector Shri C B Tandel P C B નાઓએ તાબાના માણસોને પ્રોહિબિશન જુગાર અંગે બાતમી મેળવીને સફળ કેસો શોધી કાઢવા જરૂરી માર્ગદર્શન પૂરું પાડી આવી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ હોય, જે આધારે પીસીબીના હેડ કોન્સ્ટેબલ હિતેન્દ્રસિંહ ગણપતસિંહ તથા હેડ કોન્સ્ટેબલ મુકેશભાઈ ભૂપાભાઈ નાઓએ બાતમી હકીકત મળેલ કે ઇકબાલ ઉર્ફે બબલુ સૈયદ, રહેઠાણ એકતાનગર, છાણી જકાતનાકા, વડોદરા નામનો ઇસમ પોતાની પાસેના સિલ્વર કલરની Innova car four wheel number G J શૂન્ય છ પી એલ સત્તર એકમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી લાવી જીએસએફસી બ્રિજ થઈને બાટ બાજવા ટી પોઈન્ટ તેમજ બાજવા તરફ જનાર છે અને થોડી વારમાં નહીં નીકળનાર છે. જે હકીકતને આધારે માહિતીવાળા વાહનની વોચમાં રહી રેડ કરતા ઇનોવા ફોર વ્હીલરમાં ભરી આવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ઇસમને ઝડપી પાડી છાણી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર્ડ કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીમાં ઇકબાલ ઉર્ફે બબલુ લિયાકત અલી સૈયદ, રહેઠાણ બાપુજી મંદિરની સામે, એકતાનગર, છાણી જકાતનાકા, વડોદરા શહેર. કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં પોલીસ ઇન્સ્પેક્ટર સીબી ટંડેલ તથા સ્ટાફના S I Arvind cash Keshavrao, S I Hemant Tukaram, head constable Pushpendrasinh Udaysinh, head constable Hitendrasinh Ganpatsinh, head constable Mukeshbhai Bhupabhai, head constable Mahimatsinh Bhanabhai, head constable Nainesh Kumar Shankarabhai, head constable Kalpeshbhai Karshanbhai, police constable Rajendrasinh Chhatrasinh નાઓએ સદરી સારી એવી કામગીરી કરેલ છે. રિપોર્ટર નઝીર શેખ સાથે આરિફ સૈયદ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.